આપના નેતા કાર્યકરોને ખેંચી ખેંચીને ડબ્બામાં પૂર્યા. બોટાદમાં ખેડૂતો સાથે થયેલા અન્યાયના વિરોધમાં કાળો દિવસ જાહેર. આપનો રાજ્યભરમાં વિરોધ, ટીંગાટોળી સાથે અટકાયત. 12 ઓક્ટોબરને રવિવારના રોજ બોટાદ જિલ્લાના હડદડ ગામે આમ આદમી પાર્ટીની મહાપંચાયત દરમિયાન પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણનો બનાવ બન્યો હતો. બોટાદ એપીએમસીમાં કપાસ અને અન્ય જણસમાં કડદો કરી ચલાવાતી લૂંટને લઈને પોલીસ દ્વારા મંજૂરી ન મળવા છતાં બોટાદના હડદડ ગામે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની એક મહાપંચાયત યોજાઈ હતી. આ દરમિયાન ભેગા થયેલા લોકોને પોલીસે ડિટેઇન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી બનાવી હતી, એને વિખેરવા માટે આવી હતી. આ સમયે પોલીસ અને એકઠા થયેલા લોકો વચ્ચે ભારે ઘર્ષણ થયું હતું. લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો ચાલુ કરી દીધો હતો અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી તોડફોડ કરી હતી. ખેડૂતો પર ભાજપ સરકાર દ્વારા કથિત રીતે કરવામાં આવેલા કાળા કેર અને અત્યાચારના વિરોધમાં આજે સોમવારના રોજ આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યભરમાં કાળો દિવસ જાહેર કરી વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યા, જેમાં સુરતમાં વિરોધ દરમિયાન આપના નેતાઓની પોલીસ દ્વારા ખેંચી ખેંચીને ટીંગાટોળી સાથે અટકાયત કરવામાં આવી હતી. તો જૂનાગઢમાં પણ આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ અધ્યક્ષ રેશમા પટેલની આગેવાનીમાં કાર્યકર્તાઓએ માથા પર કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવી રોષ વ્યક્ત કર્યો હતો, જેને લઈ જૂનાગઢ પોલીસે કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. વડોદરામાં પણ આપે ભાજપ સરકાર સામે નારા લગાવી વિરોધ નોંધાવ્યો હતો.
અશ્રુ ગેસના ગોળાઓ છોડવામાં આવ્યા. આ ભારતીય જનતા પાર્ટીને સરકારને આમ આદમી પાર્ટી કહેવા માંગે છે કે શું આ ખેડૂતો આતંકવાદી છે? શા માટે ખેડૂતો સાથે આવો અન્યાય થાય છે? વર્ષોથી ભાજપના શાસનમાં ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. આ ખેડૂતોના સમર્થનમાં આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોના સમર્થનમાં આજે કાળો દિવસ ઉજવી રહી છે અને આ કાળી ભાજપા સરકાર આ કાળા અંગ્રેજોનો વિરોધ કરી રહી છે.